સુરત શહેરના બટાર ગોડો રોડ ડોક્ટર્સ ક્લબ દ્વારા બીજીડીસી કોન્ફરન્સ બે હાજર પચીસ નું સફળ આયોજન રવિવાર બે હાજર પચીસ ના રોજ અવર્ધ યુટોપિયા રોડ સુરત સુરત ખાતે કરવામાં આવ્યું આ વાર્ષિક કોન્ફરન્સમાં દેશભરના ઉત્સાહપૂર્વક ભાગ લીધો કોન્ફરન્સ દરમિયાન એલર્જી એડોક્રીલોજી ફિટનેસ બ્રેન અને ન્યુરોલોજી જેવા વિવિધ વિષયો પર નિષ્ણાતો દ્વારા વિસ્તૃત વ્યાખ્યા આપવામાં આવી હું ડોક્ટર નીરજ પટેલ ચેરમેન દર વર્ષે ભટાળ ઘોડોડ ડૉક્ટર એસોસિએશન દ્વારા આ એક કોન્ફરન્સનું આયોજન થાય છે દર વર્ષ દરમિયાન જે સીએમઇ તો થાય દર વર્ષ દરમિયાન જે બાર સીએમઇ થાય છે એ સિવાય આ કોન્ફરન્સ રાખવાનું મેઇન રીઝન એવું છે કે અમે બોમ્બેથી અમદાવાદથી અલગ અલગ લેક્ચરર બોલાવીએ છીએ અને આ લેક્ચરર્સ લોકો કેવું છે કે અહીંયા આવીને એક વિશેષ પ્રેઝન્ટેશન આપે છે એટલે બીજી ડીસીની અને ઓલ ઓવર સુરતની આ કોન્ફરન્સ એક પ્રાઇમ ઇવેન્ટ છે આ કોન્ફરન્સ અવધ ઉટોપિયાના મેરીગોલ્ડ હોલમાં રાખવામાં આવી છે એની સાથે અમે બ્લોસમ કરીને એનું જે ગાર્ડન એરિયા છે તે પણ કવર કર્યું છે ઓલરેડી દર વર્ષે અમે કેવું છે કે તું બે મહિના પહેલાં એના રજીસ્ટ્રેશન સ્ટાર્ટ કરીએ છીએ અને લાસ્ટ ડેટ સુધી રજીસ્ટ્રેશન કરીએ છીએ પણ હવે બીજીડીસીના કોન્ફિડન્સનું લેવલ એવું થઈ ગયું છે કે જેવું અમે રજીસ્ટ્રેશન સ્ટાર્ટ કર્યું અને અમારું લિમિટેશન ફોર હતું પણ આ વખતે વન મંથની અંદર ફોર ફિફ્ટી રજીસ્ટ્રેશન થઈ ગયા અને વિધિન અ વન મંથ અમારે રજીસ્ટ્રેશન ક્લોઝ કરવા પડ્યા આટલી સારી કોન્ફરન્સ આપણે કરીએ છીએ તો આ આના પછીના જે ફીડબેક હોય છે અથવા ડૉક્ટર્સોને શું ફાયદો થતો હોય છે તે વિશે પણ આપણે એજ્યુકેશનની રીતે તો અપડેટ થાય છે મેડિકલ એમની પ્રેક્ટિસમાં પણ એમને ઘણી હેલ્પફુલ થાય છે આ સિવાય અમે ઓફબીટ પણ લેક્ચર રાખ્યા છે એમની લાઈફસ્ટાઈલ ડૉક્ટર્સની માં જે જે પ્રોબ્લેમ ડરતા હોય ફેમિલી લાઈફમાં જે પ્રોબ્લેમ ડરતા હોય એના સોલ્યુશન રિલેટેડ બી લેક્ચર છે દરેક ફેકલ્ટીના સ્પીકર્સ અમે રાખ્યા છે કવર કર્યા છે સવારે નવ વાગ્યાથી લઈને ઇવનિંગમાં સિક્સ ઓ ક્લોક સુધી ઈચ એન્ડ એવરી મેડિકલ ફેકલ્ટીની જેટલી લાઈન્સ છે એના અલગ અલગ સ્પીકર અમે રાખ્યા છે અંતમાં આપ સુરત શહેરના શહેરીજનોને શું મેસેજ પાઠવવા માંગો છો એકચ્યુલી મેડિકલ કોન્ફરન્સ રિલેટેડ તો શહેરીજનોને મેસેજ મારો બીજો વધારે કંઈ નથી પણ ખાલી એટલું છે કે તમારા ડૉક્ટરો આ રીતના કોન્ફરન્સ ભરીને જે પોતાના મેડિકલ એજ્યુકેશનને અપડેટ કરે છે તો તમારું પણ એટલી જવાબદારી બને કે તમારા ડૉક્ટર્સ જે પ્રમાણે તમને સલાહ આપે જે પ્રમાણે સૂચન આપે એ પ્રમાણે તમે એમની એડવાઇઝને ફોલો કરો બહારના લોકોના કહેવા પ્રમાણે કે ગૂગલ ગાઈડન્સને ફોલો જરા પણ નહીં કરો હું ડૉક્ટર રિતેશ દોશી સેક્રેટરી તો ડૉક્ટર ક્લબ આ અમારું આ સતત ત્રેવીસ વર્ષથી ચાલતી એક પરંપરા છે કે અમે સુરત શહેર માટે એક કોન્ફરન્સ એવરી ટાઈમ અપગ્રેડ કરીને લાવતા હોઈએ છીએ અને આ ટ્વેન્ટી થર્ડ કોન્ફરન્સ છે આ વખતે પણ અમે સુરતના પ્લસ નેશનલ એટલે ઇન્ડિયા લેવલના પણ ઘણા બધા સારા સ્પીકર લઈને આવી રહ્યા છીએ એ સ્પીકરમાં ઘણા બધા કોન્સેપ્ટ કે જે લોકોને ડે ટુ લાઇફમાં ડોક્ટર્સને પણ અને નોર્મલ પીપલને પણ હેલ્પ થતી હોય છે એનું અપગ્રેડેશનનું બીજી ડીસી હંમેશા ટ્રાય કરતું રહે છે અને આ વખતે પણ અમે એમાં પુણેના સ્પીકર જે હેલ્થ માટે આજની ડે ડે ટુ ડે લાઇફમાં બહુ જરૂરી છે ડૉક્ટર પ્રકાશ કોઠારી કે જે પદ્મશ્રી છે એમનો પણ ચાન્સ મળશે અને ડૉક્ટર ભાવેશ પટેલ જે સેલિબ્રિટી સ્પીકર છે એમને પણ અમદાવાદથી અમે બોલાવી રહ્યા છીએ અને આજના કોન્ફરન્સમાં અમે પાંત્રીસ જેટલા ડિફરન્ટ મેડિકલ નોન મેડિકલ પ્લસ ડે ટુ લાઇફમાં કાર અપગ્રેડેશન હેલ્થ અપગ્રેડેશન અને હોસ્પિટલ યુઝ માટેના પણ સ્ટોલ આ વખતે અમે લાવી રહ્યા છીએ કોન્ફરન્સ કરવા પાછળનો આપણો મુખ્ય હેતુ શું છે અને આનાથી જે અહીંયા ફેકલ્ટી તરીકે આવે છે એ લોકોને શું બેનિફિટ કોન્ફરન્સનો મેઇન હેતુ એ છે કે લર્નિંગ એક એવી પ્રોસેસ છે કે જે કન્ટિન્યુઅસ આપણને જરૂરી હોય છે અમારી પ્રેક્ટિસમાં પણ જે પણ નવું આવતું હોય છે એના માટે બધા જ ડોક્ટરોને એની વિશેની જાણ મળે આ સિનિયર ડૉક્ટર આપણને સારા અપગ્રેડેશન આપી શકે હેલ્થમાં જે પણ અપડેટેશન આવે છે વર્લ્ડમાં એ આ કોન્ફરન્સ થકી બધા જ ડૉક્ટરોને એનું નોલેજ મળી શકે છે અને ડૉક્ટરો સાથેના કોન્ટેક્ટથી એ લોકો આના માટેનું વધારે પણ અપગ્રેડ કરી શકે છે એઝ સેકન્ડ ક્વાર્ટર આ આફ્ટર સેક્રેટરી આ મારો આઠમોથી નવો મહિનો છે અત્યાર સુધીમાં અમે મોર દેન ટ્વેન્ટી પ્લસ બધા જ બધા જ પ્રોગ્રામ કરી રહ્યા છીએ અને હજી પણ આગળ હવે લાસ્ટ લાસ્ટ થ્રી મંથમાં અમે હજી પણ એક એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામ કરીશું અને સીએમ પ્રોગ્રામ જે ડૉક્ટરોના મેડિકલ એજ્યુકેશન માટે બહુ જરૂરી છે એ પણ નેક્સ્ટ ટુ મંથમાં અમે કરી રહ્યા છીએ થેન્ક યુ હું ડૉક્ટર મનીષ રાણીંગા પ્રેસિડેન્ટ ઓફ બીજી આ મોસ્ટ અવેટેડ અમારી ઇવેન્ટ બીજી કોન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ જે ટ્વેન્ટી થર્ડ કોન્ફરન્સ છે કન્ઝિક્યુટિવલી આ કોન્ફરન્સ થ્રુઆઉટ ધ યર લોકો એની રાહ જોતા હોય છે કોન્ફરન્સની અંદર ઓલમોસ્ટ સાડી ચારસો પ્લસ ડેલિગેટ્સ રજીસ્ટ્રેશન કરાવે છે સિન્સ મોર્નિંગ એઇટ એમ ટુ ફાઇવ પીએમ સુધીનું આ આખું એક સાયન્ટિફિક અને એન્ટરટેનિંગ એકેડેમિક કમ એન્ટરટેનિંગ સેશન ચાલે છે જેની અંદર સુરતના નામી દરેક ડોક્ટરો અને દરેક જે અમારા ફેકલ્ટીસ છે તે લોકો આની અંદર પાર્ટિસિપેટ કરે છે અને આ એવરી યર જે કોન્ફરન્સ થાય છે તેમાં આ મારા યર્સની અંદર એટલે કે એઝ એ ચેર કોન્ફર પ્રેસિડન્ટ તરીકે આ એક મારા માટે બહુ મોટી ઉપલબ્ધિ છે કેટલા સ્પીકરોએ આની અંદર પાર્ટિસિપેટ કર્યું હતું આજે અને એ સ્પીકરોએ કયા કયા ટોપિક્સ દીધા હતા આની અંદર ઓલમોસ્ટ અત્યાર સુધી અમે લોકોએ અગિયાર જેટલા સાયન્ટિફિક જે કોન્ફરન્સના જે સ્પીકર્સ હતા તેની અંદર શરૂઆત કરીએ તો સિન્સ મોર્નિંગ એલર્જીથી ચાલુ કરીએ તો એલર્જી એન્ડોક્રાઇનોલોજી ફિટનેસ બ્રેઇન યુરોલોજી અને એવા લગતા ઘણા બધા સબ્જેક્ટ અમે લોકોએ આવરી લેતા છે આની અંદર જે ડૉક્ટર્સો અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે આનાથી એ લોકોને શું ફાયદો થશે અમારા મેડિકલ સાયન્સમાં એવું કહેવાય છે કે તમારે કન્ટિન્યુઅસલી કંઈ ને કંઈ અપડેટ થયા કરવું પડે કારણ કે જે મેડિકલ સાયન્સ છે તે એક અપગ્રેડ એટલા માટે થાય છે કે એવરી યર એની અંદર કંઈ ને કંઈ નવું આવતું હોય છે તો આ ટાઈપના કોન્ફરન્સીસ આ ટાઈપની જે સબ્જેક્ટ છે તે એ લોકોના નોલેજને અપગ્રેડ કરવા માટે હોય છે જે એમને ડે ટુ ડે પ્રેક્ટિસમાં ઘણો કામ લાગે છે અંતમાં આપ સુરત શહેરના શહેરીજનોએ શું મેસેજ પાઠવું शहरीजनो सो टाकास बी हॅपी बी थैंक यू मरु टेलर दिव्यांग न्यूज दिव्यांंग